हेलो, मैं डॉन राभा बात कर रहा हूँ। वो हमारे को है ना एक होपारी देनी है। अरे वो मसाला वाली होपारी नहीं, वो मर्डर वाली। एक मर्डर करवाना था वो है। हाँ तो તમે લુખી ગેંગ માંથી બોલ રહ્યા હે ને? હા તો મેં તમને કા લોકેશન નાખ રહા હે. હા તો તમે અત્યારે કે અત્યારે આવી જો. હા હે ભાઈ, મર્ડર ની હોપારી તો તમે લીધી હતી, તો પછી આ લુખી ગેંગ વાળાને ચમ ફોન કર્યો? હવે હોપારા જઈ વખતે ખાલી સોરીમાં પકડાઈ ગયો હતો ને તોય તારા બાના વહા કાબરા કરી નાખ્યા હતા. આ તો મર્ડર છે, મારી મારીને હુથ બોલાવે અને મારાથી હવે માર સહન થતી નથી ભાઈ. લો કરો વાત, પાદવાની પોશ ના હોય ને હાડિયાન નૂતરા હાલવા બેઠા છે. આમ તો વળી કઈ ડોન બનાતું હશે? એટલે આ કાળ મોઢા મર્ડર ઈ કરે કે હું કરું? મર્ડર તો મર્ડર છે ને. હા પણ તમે ડોન છો એટલે મર્ડર એ તમારા હાથે જ થવું પડે. હા પણ ઈરો કરે તો શું વાંધો છે? ડોહાને તો એમ જ લાગવાનું છે ને કે મર્ડર મેં કર્યું છે અને આપણા પૈસાથી મતલબ. તો પછી પબ્લિક ને ચેમ ચેમ ખબર પડશે? અરે એ તો સોનું સોનું આપણે બધાને કહેતા રહીશું કે ભાઈ મેં મર્ડર કર્યું છે, સમજો ને. હવે પબ્લિક ને આપણે વાત કરશો તો એ વાત ધીમે ધીમે પોલીસ સુધી તો અમે પહોંચી જ જવાની છે ને. પબ્લિક ને કહેવાનું કેન્સલ. અને ફોન નું લોકેશન ઘટાવશે તો? હવે ફોન ના લોકેશન ને અને આ મર્ડર ને શું લેવા દેવા? હવે મર્ડર થાય ને તો પોલીસ પેલું જ લોકેશન ઘટાવે. આ તો હું ફોન સ્વિચ ઓફ કરીશ પ્રો, બીજું શું? હા હારો ખુદ તો માર ખાશે, ભેગો મારે વહો કાબરો કરાવશે પ્રો. મોકો જોઈને અહીંથી ધોડી જાઉં છે. એમાં બનીએ ભાગ બાંધવો હારો, પણ આનો સંગ કરવો ના હારો. નમસ્તે ભાઈ. એટલે તાચીન શું ઉભો છે? ભિખારી આવ્યો છે, 5 રૂપિયા આલીને બારે કાઢ. ભિખારી? અરે અપુન ભિખારી નહીં હે, અપુન તો લુખી ગેંગ કા ઓનર હોતા. લુખી ગેંગ નો ઓનર? જો એનો ઓનર આવો છે તો એના માણસો કેવા હશે? અરે ભાઈ તુમ કપડે કો મત દેખો, તુમ અપુન કા કામ દેખો, અપુન એરિયા કા ભાઈ હે. એટલે એની બેન નું નામ એરિયા છે એમ? ચૂપ, એરિયા કોઈ લડકી નહીં, એરિયા મતલબ ઇલાકા. ઓ ઇલાકાનો ભાઈ એમ ને? ઇલાકો ચિયો ઓલો પાણીપુરી વાળો ને, મસ્ત બનાવે પાણીપુરી. અબ કુછ બોલા ના તો ચાકુ ઘુસાડ કે તેરા ડોટા ફાડ દેગા મેં. અલ્યા ઇલાકો એટલે કે હું જેમ હોય ગલીનો ડોન છું ને એમ ઈ એની ગલીનો ડોન છે, સમજો? કોણે કીધું તું ડોન છે?
બહારનું કોક આવ્યું હોય તાર તો આબરૂ રાખ ભોડા. किसको टपकाना मांगता है भिड़ू? देखो भाई, वो एक मोटी उम्र का डोहा है, એને टपकावने का है। इसकी बहन की ये डोहा क्या होता है? अरे डोहा मतलब के जो मोटी उम्र ना होता है ने, वो धोख लेके ठिचड़ुक ठिचड़ुक हेड़ता है वो। हाँ तो ऐसा बोलना कि डोहा को ठोकना है। અહીંયા મેં ડોહો જ કીધું તું ને, મને આમાં તપેલાય ખબર નહીં પડતા હે, તમે તમારી રીતે લડી લો. જો મેં તમકો હે ને લોકેશન નાખતા હે અને ડોહે કા ફોટો નાખતા હે, રેડી? તમ જાકે ટપકાઈ દેના અને ફોન ઉપર આપણે વાત ચાલુ रहेगी. કઈ ટપા પડ્યા કે નહીં પડ્યા? હવે ટપા તો પડ ગયા, પર પૈસા કિતના આલોગે? પૈસા में तो એવું है ને, मैं तुमको 5 देगा, 5 में तो नहीं होगा, 10 देना पड़ेगा. હવે 10 લાખ રૂપિયા એને આલશે તો આપણે શું ખાડું વચ્ચે? અરે પણ 15 લાખમાં ડીલ થઈ છે તો આપણે 5 તો વચ્ચે ને. હા પણ ડીલ તમે કરી હતી, કોઈ એણે નથી કરી. હા પણ મર્ડર ઈ કરવાનો છે, હું નથી કરવાનો. અબ તુમ દોનો કા હો ગયા હો તો હમ ડીલ ફાઇનલ કરે. હા થઈ ગયા, અમારા થઈ ગયા. જો હમ તમકા 10 દે દેગા. हाँ तो आधा पेमेंट एडवांस में देना पड़ेगा और बाकी का काम होने के बाद. અડધું પેમેન્ટ ચોથી લાવશે, વેસવા ઘરે નથી. હવે તમે શાંતિ રાખો, હું વાત કરું. દેખો આમાં એવા હે ને કે ડીલ ઘણી મોટી હે તો થોડા ટાઈમ દેના પડેગા. અબે લુખે, તુજે 5000 કી રકમ બડી રકમ કેસે દિખતી હે યાર? એટલે આરો 10,000 માં મર્ડર કરવાની વાત કરે હેરો. અલ્યા મારા સકડા જોમ થઈ ગયો છે. देखो मैं नाक देता है तुमको, તમે કામ કરો સાલું. तुम कॉल पे अपडेट देते रहना, બાકી ડોહા કા તો મેં પાંખડા ફેંકડ દૂંગા. એટલે આજ તો ઓલી કહેવત હાસી પડી, ઉપર વાલા દેતા હે તો કે છપ્પડ ફાડ કે દેતા હે. વગર કોમ કર્યો 15 લાખ બોલ. એટલે મારા ભાગમાં 8.5 લાખ રૂપિયા આવશે. કોણે કીધું? જો ભાઈ ડોન હું છું, તું નહીં. રેડી? હા, રિસક કેટલો અમારા ઉપર હોય છે. 10,000 મળશે તને. હોય આ કાળ મોઢાને જો પોલીસે પકડ્યો ને તો પેલી ગવાહી હું હાલવાનો છું. 15 લાખ રૂપિયામાંથી ખાલી 10,000 રૂપિયા મને બોલો. હવે 10,000 માં તો બાયડીનો ઘાઘરો નહીં આવે. સારું છે હું વાંઢો છું.
હલો બા, કીધું અમે આવી ગયા સર. રેડી? આ કઈ રીતનું છે મન કો. હા, તમારા ભાઈએ લોજી નથી બાંધેલી અને તમે ચિયા કલરની બાંધી છે? લાલ કલરની લીટકા વાળી. હા, રેડી રેડી, ઓકે. બસ જો કમ્પ્લીટ નિશાના ઉપર છે. હમણાં ભડાકો કર્યો કર્યો. રેડી? હા, આ રાભો મારા ભાઈનું ઢેમ ઢાળી ગયા ને એટલે પછી બધી જમીન અને ઘર ને બર બધું મારું ને મારા બાપનું. હલો અભળ, કીધું જે લીલા કલર કી લોંજી વાળા હે ને, ઓકે ડન. ઈયાણા હોપર. હલો હલો, મારો હારો હબળ્યા વગર ફોન કાપી નાખે. આડા અવળું કઈ ના કરી જે. કીધું તું કે લોજી વગરના ને મારજે, લોજી વાળા તો ઢેમ ઢાળી વરું. ડોન ઉપર ભરોસો ના કરાય. હલો ભાઈ, ટપકા દિયા. અલ્યા ચાને ટપકાયો તે? અરે આપને બોલા થા ના વહી લુંગી વાલે કો. અલ્યા હોપારા એને ચો મારવાનો હતો, એને તો હોપારી આલી હતી. એક ઝાટકે 15 લાખ ના ફુદા ફરકાઈ નાખ્યા. તને ફોન કરું રો હું, તું ફોન નથી ઉપાડતો. ડફદી નો હબળા વગર કાપી લગ ગયા ભીડું. હલો હલો, એક ઉમ્મીદ હતી કે લખપતિ બનશે, એના ઉપર પાણી ફેરવી નાખ્યું કરમ ભમરાળે. હવે મારી આય જેને જેને લાજી છે ને કરોડપતિ માંથી ભૂખ ભેગા થઈ ગયા છે, તો તું ચિયા છેતરનો મૂળો છે? આ ઘણો રાજી થતો હશે. પૈસા ના મળ્યા, મર્ડરે કર્યું પૂરું, 5000 ખોયા. આ ધંધા કરતા ભાગ બધો હારો.